ચલો મિત્રો, R. Annapurna Kitchenમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવીશું તલની ગજક. એમાં તલ લીધા છે, એક વાટકી તલ લીધા, એક વાટકી ઘઉં ગોળ લીધો છે અને આ અડધી વાટકી ઘી લીધું છે. આપણે બનાવવાની શરૂઆત. આપણે તલ શેકી અને એનો પાવડર કરી લીધો છે.
करने का हुआ तो।
જો આપણે આ તલ શેક્યા હતા, ઠંડા કરીને એને મિક્સરમાં પીસી લીધા છે. હવે આપણે ચાસણી લેશું ગોળની. હવે આવી ગઈ છે, ગેસ બંધ કરી દેવું. આ છે ને, આ ચાસણી આમાં આવીને ભાંગી જ આવી જોઈએ, તૈયાર આવી કહેવાય. એકદમ પતાસા જેવી થઈ જવી જોઈએ. એકદમ ચાસણી કડક લીધી હતી ને, નાના નાના ટુકડા કરી નાખ્યા હતા. હવે આપણે મિક્સરમાં પીસી લેવાના છે. આપણે એનો પાવડર કરી દીધો છે.
એમાં આપણે એક ચમચી દૂધનો પાવડર નાખીશું. હવે ઘી એમાં આપણે જેટલું એટલું ઘી નાખવાનું. ચલો મિત્રો, આપણું આ તલની ગજક તૈયાર છે. ઉપર તલ છાંટી દીધા છે, તલ રાખ્યા હતા થોડાક કોરા. હવે આ ઠંડુ થાય થોડુંક એટલે પછી આપણે પીસ એના કાઢશું. ચલો મિત્રો, તૈયાર છે આપણી આ તલની ગજક. જો બની છે ને મસ્ત. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.